ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલ સરકારી ઓ.પી. ઝાટકિયા હાઈસ્કૂલમાં પૂર્વ વિદ્યાર્થી અભ્યાસ કરતાનું સ્નેહમિલન યોજવામાં આવ્યું, જેમાં સુરત, અમદાવાદ, મુંબઈ તેમજ ગોપાલગ્રામના ગ્રામ્ય વિસ્તારમાંથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હાજર રહ્યા, જેમાં વકીલ, ઉદ્યોગપતિ તેમજ દાતાઓ સમાજમાં રહી જે કામગીરી કરતા તે યાદ કરવામાં આવી. તેમજ વિદ્યાર્થીઓનું નાનપણ અને બાળક બની રમતા તે શાળામાં આજે પણ યાદ કરવામાં આવેલ અને શાળામાં આવી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દાનની જાહેરાત કરવામાં આવી. તેમજ શાળામાં આવી બાળક બની આંસુ વહેવા લાગ્યા, જેમાં સમગ્ર આયોજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ મિલનબેન ઝાટકિયા તેમજ ગ્રામ વિકાસના સભ્ય પ્રતાપભાઈ વાળા દ્વારા આયોજન રાખવામાં આવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ હસમુખભાઈ અર્જણભાઈ જેઠવા. આજે અમે ઓપીઝેડ હાઈસ્કૂલની અંદર 1978ની અંદર જે ભણતા વિદ્યાર્થીઓ મિત્રો, આજે અમારું સ્નેહ મિલન આ હાઈસ્કૂલની અંદર રાખવામાં આવ્યું છે. બધી જૂની યાદો આજે અમારે તાજી થઈ. વર્ષોનું જે સપનું હતું એ આજે અમારું પૂર્ણ થયું અને સિનિયર સિટીઝનમાં આવ્યા પછી અમે બધા વિદ્યાર્થીઓ આજે ભેગા મળ્યા, એકબીજાના સુખ દુઃખની વાતો કરી, ખૂબ જ આનંદ આવ્યો. આવી રીતે હર હંમેશ અમે મળતા રહીએ એ જ પ્રાર્થના.
કેટલા વિદ્યાર્થીઓ આજે સાથે હતા?
અમે લગભગ 25 વિદ્યાર્થીઓ સાથે હતા, એમાંથી 20 વિદ્યાર્થીઓ આજે અમે હાજર છીએ.
ક્યાં ક્યાંથી આ વિદ્યાર્થીઓ અત્યારે આવ્યા છે?
અત્યારે સુરતથી આવ્યા છે, અમરેલીથી આવ્યા છે, સાવરકુંડલાથી આવ્યા છે, પછી ચલાળાથી આવ્યા છે અને ઘણા ભાગના ગોપાલગ્રામના વિદ્યાર્થીઓ.
જેસી વાઘેલા, આ સંસ્થા ઓપીઝેડ હાઈસ્કૂલ ગોપાલગ્રામનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હું. અને આજે ગોપાલગ્રામ હાઈસ્કૂલમાં 1978 અને 1979ની બેન્ચના વિદ્યાર્થી મિત્રો, અમે જે બાળપણના બાળગોઠિયા હતા, ભેળા થયા છે અને ખૂબ આનંદ કર્યો. જે જ કાંઈ જૂની પુરાણી યાદો હતી, જૂના સંસ્મરણો હતા, ખૂબ યાદ એકાબીજાએ બધાએ મળીને વાગોળ્યા. ઘણા મિત્રો 30 30, 35 35 વર્ષથી મળ્યા નહોતા, એને બધાને મળીને ખૂબ આનંદ થયો. એક રીતે જોઈ તો અમને અમારું જે અહીં હાઈસ્કૂલમાં ચાર બે નોટું બે ચોપડીઓ લઈને આવતા અને એ જે માહોલ, એ જે આખો માહોલને સંસ્થામાં આવતા અને એકાબીજાને મજાક મસ્કરી કરતા, એવો આનંદ આજે અમને હાઈસ્કૂલમાં, અમારી જે માતૃ સંસ્થા છે હાઈસ્કૂલનું, જે અમારું માતાનો ખોળો કહી શકીએ એવી સંસ્થામાં અમે આવ્યા અને અમને અહીંયા આવીને ખૂબ બધાને આનંદ થયો છે. આજે એક અમારી જે માતૃ સંસ્થામાં અમે અહીં હાજર રહ્યા ત્યારે જૂના સ્મરણોની સાથે એક અમને આ જ ભૂમિએ અમને એક દિશા બતાવી છે કે આ જે આપણી માતૃ સંસ્થા છે એ એક સમયે હાવ મૃતપ્રાય થઈ ગઈ હતી. એનું આજે સંસ્થાના જે મુખ્ય દાતાઓ છે, જે ઓધવજી બાપા ઝાટકિયાનો પરિવાર છે અત્યારે, એણે તનતોડ મહેનત કરીને આર્થિક ખૂબ યોગદાન આપીને પાછી સંસ્થાને પુનઃજીવિત કરી છે. આજે તમને કહું કે અમરેલી જિલ્લાની જે ટોપ હાઈસ્કૂલો ગણાતી ચલાળાની RKMM, અમરેલીની કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલ, એ હાઈસ્કૂલો જે કમનસીબે બંધ થઈ ગઈ છે, એની સામે આજે ગોપાલગ્રામ હાઈસ્કૂલમાં 25 વિદ્યાર્થીમાંથી આજે 350 વિદ્યાર્થીઓ પહોંચ્યા છે. એને માટે જો કોઈ સારા પ્રયત્નો કરીને આ સ્ટેજ સુધી પહોંચાડી હોય તો આ સંસ્થાના ટ્રસ્ટીઓ અને જે આ સંસ્થાના જે મુખ્ય દાતાઓ છે, મિલનભાઈ, મિલનબેન, એમની દીકરી, આ બધા જ એ ખૂબ અને પુનઃજીવિત કરવા માટે મહેનત કરી છે. હવે મારા હિસાબે હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે આ સંસ્થામાં જે અત્યારે જે પ્રવૃત્તિઓ ચાલે છે એ સંસ્થાની પ્રવૃત્તિઓમાં આપણે આપણી એક ફરજના ભાગરૂપે જે કોઈ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણી દરેક વિદ્યાર્થી અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની
જી.
આર્થિક સ્થિતિ પ્રમાણે કાંઈ ને કાંઈ યોગદાન આપવું જોઈએ એવું મને આ સંસ્થાની જે ભૂમિ છે એવી મને પ્રેરણા આપે છે.
Okay sir.